મહુવા તાલુકાના ખારી ગામેથી લીલા ગાંજાના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી એસ.ઓ.જી. ભાવનગર. તેની સામે બગદાણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટ્રેશન કરાવેલ છે. ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબને ધ્યાને આવેલ કે ભાવનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં નશાકારક પદાર્થનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તથા ખાસ કરીને આવા નશાકારક પદાર્થનો ઉપયોગ ગુનેગારો ગુનો આચરતા પૂર્વે નશો કરતા હોય તથા યુવાધન આવા ગાંજાનું સેવન કરીને નશાખોરીના રવાડે ચડેલ હોય, જેથી ભાવનગર શહેર તથા જિલ્લામાં આવી બનતી પ્રવૃત્તિ અટકાવવા માટે નશાકારક પદાર્થનું બિન અધિકૃત વેચાણ, વાવેતર કરનારને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા રહે પોલીસ અધિક્ષક સાહેબશ્રીનાઓએ સૂચના આપેલ હોય, જે અન્વયે ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલને ચોક્કસ બાતમીના આધારે સાદુળભાઈ ભીખાભાઈ બારિયા, ઉંમર વર્ષ 65, ધંધો ખેતી, રહે ઉમરવાડી વિસ્તાર, ખારી ગામ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર વાળાને પોતાની વાડીમાં લીલો ગાંજો, જેનું વજન 4 કિલો ને 400 ગ્રામ, કિંમત રૂપિયા 20,500ના મુદ્દામાલ સાથે મજકૂર ઇસમને પકડી પાડેલ. આ અંગે તેની સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી. એસઓજીના એએસઆઈ મિતેશ જોશી દ્વારા બગદાણા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટ્રેશન કરાવેલ છે. આરોપીની વાત કરીએ તો સાદુળભાઈ ભીખાભાઈ બારિયા, ઉંમર વર્ષ 65, ધંધો ખેતી, રહે ઉમરવાડી વિસ્તાર, ગામ ખારી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. કામગીરી કરનાર પોલીસ સ્ટાફની વાત કરીએ તો એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ ASI Mahavirsinh Gohil, ASI Vijaysinh Gohil, ASI Mitesh Joshi, head constable Mahipalsinh Gohil, head constable Rajendrasinh Gohil તથા police constable Kishorsinh Dodiya, police constable Harpalsinh Gohil, Pratapsinh Dodiya, Surendrasinh Gohil જોડાયા હતા.